ગેસની સમસ્યા, એસિડિટીની સમસ્યા, ઊંધો ગેસ અને માઈગ્રેન એટલે કે માથાનો દુખાવો એવો લાંબા સમયથી જેમને હોય, ક્યારેક ક્યારેક પેટમાં અલ્સર પણ થઈ જતા હોય, અવારનવાર એસિડિટીની ગોળી લેવી પડતી હોય, એવી દસ વર્ષથી જેમને સમસ્યા હતી એવા રાજનભાઈ મારી સાથે છે અને એમને આપણી માત્ર ને માત્ર ચાર મહિનાની રેગ્યુલર સારવારથી અત્યારે સો સો ટકા સારું લાગે છે એવા રાજનભાઈ મારી સાથે એમનો રિવ્યૂ આપવા માટે આવ્યા છે.
ચાર
રાજનભાઈ, તમે કયા ગામથી આવ્યા છો?
અમે સુરતથી આવેલા છીએ.
સુરતથી આવ્યા છો. તો સુરતથી છે અવડા કિલોમીટર દૂર અહીંયા તમે શા માટે આવ્યા, કઈ રીતે આવ્યા?
એકચ્યુઅલી મારા વાઈફ પહેલાં ટ્રીટમેન્ટ ચાલુ કરેલી હતી, એમના લગભગ અમુક સમય પછી મને બી પેટમાં દુખાવો અને એવું રહેતું હતું, જે મેં બહુ બધી દવા કરાવેલી હતી.
હમ હમ
અલ્ટિમેટલી એમાં મેં ઘણા રિપોર્ટ બી કરાવેલા હતા, એન્ડોસ્કોપી બે ત્રણ વાર કરેલી હતી, ઈયર બે ઈયરના ગેપથી, જેથી તમે જેમ કહો દસ વર્ષથી એવું લાગતું હતું કંઈક અંદર પ્રોબ્લેમ છે, પણ એક્ઝેક્ટ આઈડેન્ટિફાઈ નહોતું થતું અને રિપોર્ટ તો બધા નોર્મલ જ આવતા હતા.
હમ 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 હમ
પછી મારા વાઈફ સાથે આ રીતનું જે કોમ્યુનિકેશન થયું એ પ્રમાણે મેં બી ઓનલાઈન ટ્રીટમેન્ટ પહેલાં ચાલુ કરેલી,
એમને ઘણું સારું થયું એટલે તમને એમ થયું કે ના ભાઈ, મારે પણ કરાવવાની જરૂર છે.
ટ્રાય કરી જોઈએ.
એટલે તમે જે છે એ દવાઓ આપણી કરી, તો આપણી દવા રેગ્યુલર કર્યા પછી તમને કેટલું સારું લાગે છે અત્યારે?
હા હા, મને ઓલમોસ્ટ જે બી પ્રોબ્લેમ હતા મેજર, કે મને પેટમાં જ ગેસ થઈ જાય, પેટમાં એકદમ ગડબડ રહ્યા કરે એવું લાગતું, કબજિયાત રહેતું, અને મેજર તો એના લીધે જ બાય ઇફેક્ટ જ હું કહી શકું કે માથાનો દુખાવો સખત રહેતો હતો.
માથાનો દુખાવો થતો? હા હા હા,
તો એ બધું જે દવા બહુ ઓછી જ હતી, એટલી બધી દવા બી નથી, પણ એ જે બી દવા રેગ્યુલર લીધી એનાથી અત્યારે નાઇન્ટી પર્સન્ટ ઉપર ફરક પડી ગયો છે અને નેવું ટકા સારું છે પેટમાં ને એમાં.
નેવું ટકા સારું લાગે છે.
અને તમે જે ડાયટ ફોલો કરવાનું કીધું, જે બી નોર્મલ હતું, એવું કંઈ બી હેવી નહોતું કે રાતને સવારે ખાવાનું, એ બી કરવાથી એ મેં સ્ટ્રોંગલી ફોલો કર્યું જે બી છે, એનાથી મને ગેસ તો એકદમ કહો તો થતો જ નથી હવે. અને માથાનો દુખાવામાં બી જે અઠવાડિયે એકવાર જ્યારે બી દવા લેવી પડતી તો સખત દુખાવો થતો, જે નથી થતો હવે.
ઓકે, તો રાજનભાઈ, તમે આનાથી પહેલાં જે દસેક વર્ષથી આ ગેસની સમસ્યાથી તમે પરેશાન છો, તો લગભગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો આશરે?
લગભગ છ થી સાત જે ગેસ્ટ્રો ગેસ્ટ્રો એન્ડોલોજીસ્ટને મેં મળેલો છું.
ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ. અને કેટલી એન્ડોસ્કોપી કરાવી હશે?
લગભગ ત્રણ વાર એન્ડોસ્કોપી કરાવેલી છે, સીટી સ્કેન બી કરાવેલું છે, બહુ વધારે લગભગ બધા થયેલા છે એમ ઓલમોસ્ટ.
બરાબર. જેટલા રિપોર્ટ થયેલા બધા કરાવી. અને નિદાન શું આવતું, ડૉક્ટરે શું કહેતા તમને?
એટલે એક વખત, એટલે જનરલી તો નોર્મલ રિપોર્ટ હતા, પણ એક વખત અલ્સર થઈ ગયું હતું, એ સવારની અસર હતી એવું હતું, તો એમાં બી એ જે ડૉક્ટર હતા એ બી એ રીતે સારા હતા કે એને ચોખ્ખું કીધું હતું કે ભાઈ આ રૂટીન રિલેટેડ પ્રોબ્લેમ છે, તમારું રૂટીન ઇમ્પ્રૂવ કરો અને હું તમને દવા ઓપ્ટિમમ આપું છું.
અલ્સરની અસર.
અને એમને જે દવા આપી તેનાથી ફરક થયો હતો, બટ એ
અને જે એસિડિટીની તમને ગોળી લેવી પડતી એ લગભગ કેટલા વર્ષથી સળંગ ચાલુ હતી આપણી દવા લીધા પહેલાં?
હા એમની પહેલાં બી એકચ્યુઅલી પછી શું થયું કે મને જે રહેતું હતું એનાથી બી એટલી ફરક નહોતી પડતી, એટલે મેં છ મહિના જેવું લીધું હતું, પછી મેં બંધ જ કરી દીધી.
બંધ કરી નાખી, બંધ કરી નાખી,
પછી રૂટીન ઉપર હું ફોકસ કરતો હતો, પણ એનાથી એટલું જે ઇમ્પ્રુવમેન્ટ હોય એ ના થાય.
ઇમ્પ્રુવમેન્ટ નહોતું આવતું
But then by chance I came across this institute, એનાથી સારું લાગે છે અને ફરક પડી ગયો છે મને હંડ્રેડ પર્સન્ટ
અને એનાથી અત્યારે સારું લાગે છે. રાજનભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ઓનલાઈનમાં ઘણા બધા વિડીયોઝ આયુર્વેદના હોતા હોય છે, પણ આપણે ખાસ ત્રણ વસ્તુ જોવાની. સૌથી પહેલું તો જે ડૉક્ટર પાસે તમે દવા કરાવો છો એની પાસે એમડીની કે બીએમએસની ડિગ્રી હોવી જોઈએ. બીજા નંબરે ખાસ એ ધ્યાન રાખો કે એમને તમારા જેવા રોગ મટાડે હોય એવો લાંબો અનુભવ અને રિવ્યૂઝ એમના હોવા જોઈએ. અને ત્રીજા નંબરે કે એમને જે પણ તમારી સારવાર કરતા હોય એ તમારી પ્રકૃતિ પ્રમાણે થવી જોઈએ અને દવાઓ ગરમ ન પડવી જોઈએ, આ રીતે થવું જોઈએ. રાજનભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા અને તમે આપણી આખી આખી મેડિસિન્સ તમે ટોટલી કરી, તમારા જેવા હજારો પેશન્ટ હશે કે જેને લાંબા સમયથી ગેસ કબજિયાતની સમસ્યા હશે કે ગેસની સમસ્યા માટે રોજ ગોળીઓ લેવી પડતી હશે કે એને કારણે માથું દુખી આવતું હશે, આ બધા ઘણા બધા હશે. એમને તમે આપણી હોસ્પિટલની સારવાર, તમને થયેલા અનુભવ વિશે તમે શું કહેવા માગશો?
હા, આ એક વખત તમને જો આવો કોઈ પ્રોબ્લેમ હોય કોઈને તો જરૂર એક વખત પ્રયત્ન કરવો જોઈએ. મને ખાસો ફરક પડી ગયો છે એનાથી.
હમ
તે મને બી આશા છે કે બીજાને બી આવો લાભ મળે અને એને નેચરલી એ રિકવર થઈ જાય. જે સરે મને શરૂઆતમાં કીધું હતું કે થોડો સમય લાગશે, બટ એ જડમૂળમાંથી આપણે એને સરખું કરશું, જે એવું મને અનુભવ થાય છે કે જડમૂળમાંથી એમની ઇફેક્ટ ઓછી થઈ ગઈ છે અને મારી શરીરની તાસીર થોડી ચેન્જ થઈ હોય એવું લાગે છે.
થઈ ગયું.
હજી બી જે રૂટીન છે તમે કહો એ ફોલો કરીને સારું થશે એવી આશા વધારે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજનભાઈ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
હા, નમસ્તે.